ડભોઇ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થનાર હોય, નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાંથી આવતું વરસાદી પાણીના નિકાલ માટે ડભોઈ નગરપાલિકા દ્વારા હીરા ભાગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવ શરૂ કરી નાંદોદી ભાગોળ સુધીના VADODARA ભાગોળ થઈ વેગાવાડીઓ સુધીના વરસાદી કાંસની સફાઈની કામગીરી તેમજ નાંદોદી ભાગોળથી તિલકવાડા રોડ તરફ આવેલ નર્મદા કેનાલ સુધીની તેમજ નર્મદા કેનાલના કારણે પાણી નગર તરફના ભાગે ભરાઈ રહેતું હોય, નર્મદા કેનાલની બાજુમાં બનાવવામાં આવેલ ખુલ્લી વરસાદી કાંસ, જેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા, ઘાસ તથા બાવળિયા ઉગી નીકળેલા હતા, તેની સંપૂર્ણ સાફ કરી આ કાંસ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂકીના કાંસ સુધીની વરસાદી કાંસ સફાઈની કામગીરી જેસીબી મશીન તથા હિટાચી મશીન તેમજ ટ્રેક્ટરોનો ઉપયોગ કરી ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલના તબક્કે કાંસમાંથી નીકળતો કચરો ભીનો હોય રોડની બાજુમાં એકત્ર કરવામાં આવી રહ્યો છે, જે કચરો સુકાયા બાદ ત્યાંથી હટાવી યોગ્ય જગ્યાએ તેનો પણ નિકાલ કરવાની કામગીરી કરવામાં આવનાર છે. આગામી સમયમાં ચોમાસાની ઋતુને કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા અર્થે આ કામગીરી અતિ મહત્ત્વની હોય, આગામી ચોમાસા સમયે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેમજ લોકોની ઘરવખરીના માલસામાનને નુકસાન ન થાય તે અર્થે ડભોઈ નગરપાલિકા દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે.